નવસારીના સાંસદ C R Patil Gujarat પ્રદેશ ભાજપના પાંચ મહિના પહેલા અધ્યક્ષ બન્યા હતા. પાટીલના દેશના સૌથી પ્રભાવશાળી સાંસદ તરીકેની પસંદગી થઈ છે. ફેમ ઇન્ડિયા મેગેઝિન અને એશિયા પોસ્ટ એજન્સી દ્વારા કરવામાં આવેલા સંયુક્ત સર્વેમાં ચંદ્રકાંત રઘુનાથ પાટીલ યાની કે સી આર પાટીલ દેશના સૌથી પ્રભાવશાળી સાંસદમાં સૌથી ટોચના ક્રમે આવ્યા છે. તેની પરનો વિશેષ અહેવાલ જી ટ્વેન્ટી વન હવે આપણે નિહાળીએ. ફેમ ઇન્ડિયા મેગેઝિન અને એશિયા પોસ્ટ એજન્સી દ્વારા કરવામાં આવેલા સંયુક્ત સર્વેમાં દેશના સૌથી પ્રભાવશાળી સાંસદોમાં નવસારીના સાંસદ અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મેદાન મારી ગયા છે. ત્યારે આપણે સી આર પાટીલ અંગે જાણવાનો પ્રયાસ કરીએ. નવસારીના સાંસદ સી આર પાટીલ પ્રથમ એવા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે જે નોન ગુજરાતી છે. રાજકારણમાં પ્રથમ પેઢીના એટલે કે રાજકીય ભૂતકાળ ન ધરાવનારા પાટીલ પરિવારમાંથી ઉતરીને આવેલા આ ચંદ્રકાંત રઘુનાથ પાટીલનો જન્મ મહારાષ્ટ્રમાં થયો હતો, પરંતુ તેમનું શિક્ષણ સુરતમાં થયું છે. તેઓ ઓગણીસો ને પંચોતેરમાં પિતાના પગલે પોલીસ બેડામાં ભરતી થયા હતા. જોકે રાજકીય ગુણો ધરાવનારા અને સામે પાણીએ તરવામાં માહેર એવા સી આર પાટીલે પોલીસનું યુનિયન બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં તેઓ ફાવ્યા નહીં અને બરતરફ કરવામાં આવ્યા હતા. બાદમાં તેમણે રાજકીય ક્ષેત્રે સંઘર્ષ કર્યો હતો, જેમાં તેઓ ત્રણ વખત સાંસદ બનવાથી લઈને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પણ બન્યા છે. જન્મે મહારાષ્ટ્રીયન પણ સુરતમાં આઈટીઆઈ ફિટર સુધીનું શિક્ષણ મેળવનારા સી આર પાટીલ પોલીસ ખાતામાંથી નીકળ્યા અને ઓગણીસો ને નેવ્યાસીમાં સી આર પાટીલને રાજકીય આલમમાં એન્ટ્રી થઈ. એ વખતે કાશીરામ રાણાનો સુરતમાં દબદબો રહેવા પામ્યો હતો. તેઓ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત બનાવતા હતા. સી આર તેમની સાથે જોડાઈ ગયા અને કાશીરામ રાણાના ખાસ વિશ્વાસુ બની જવા પામ્યા હતા. કાશીરામ રાણા પાસેથી તેઓએ સંગઠનના ગુણો શીખ્યાવાનું તેમના નજીકના લોકો કહી રહ્યા છે. સી આર પાટીલ રાજકારણમાં તો ઘણા સમયથી આવી ગયા, પરંતુ પહેલા ચૂંટણી તેઓ નવસારી લોકસભાની બેઠક અલગ થઈ ત્યારે બે હજાર નવમાં લડ્યા અને જંગી બહુમતીથી વિજેતા બન્યા હતા. નવસારી બેઠક પરથી તેઓ છેલ્લી ત્રણ ટર્મથી વિજેતા બની રહ્યા છે. તે દક્ષિણ ગુજરાતમાં તેઓ ભારે દબદબો ધરાવે છે. આ દબદબાએ તેમને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા છે. વધુમાં ભારતીય જનતા પાર્ટીના ફંડિંગ મેનેજર તરીકે સી આર પાટીલનું ખૂબ જ ઊંચું નામ હોવાનું પણ સામે આવી રહ્યું છે. સુરતના ટેક્સટાઇલના વેપારીઓ અને ઉદ્યોગકારો તથા હીરા ઉદ્યોગકારોના પ્રશ્નો ઉકેલવાથી લઈને તેમના સંગઠનોમાં સીઆરનું ઘણું જ ઉપજે છે. જેથી ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટી માટે ફંડ એકઠું કરવામાં તેઓ સતત અગ્રેસર રહેવા પામ્યા છે. જેથી જ રાજકીય રીતે તેમનું કદ ખૂબ જ ઊંચું થઈ ગયું છે. સાથે સી આર પાટીલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ખૂબ જ નજીકના અને વિશ્વાસુ મનાય છે.
નરેન્દ્ર મોદી વારાણસીથી બેઠકના તમામ કામ સીઆરને સોંપતા આવ્યા છે, ત્યારે જ ઉત્તર પ્રદેશ, બિહાર સહિતની દેશના અન્ય રાજ્યોની ચૂંટણીમાં સી આર પાટીલે મહત્વની જવાબદારીઓ પણ સોંપી છે, જેને કારણે હાલ ફેમ ઇન્ડિયા મેગેઝિન અને એસ્ટાપોસ એજન્સી દ્વારા કરેલા સંયુક્ત સર્વેમાં દેશના સૌથી પ્રભાવશાળી સાંસદોમાં નવસારીના સાંસદ અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું નામ મોખરે રહેવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.